તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો, ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતનો ટૌક તો મોરલો કહીએ ને ભાઈ તો પણ હાલે ને, એ છે મિત્રો મણિરાજ બારોટ. પણ તમને બધા લોકોને ખબર છે કે ભાઈ મણિરાજ બારોટ છે એ આ દુનિયાની અંદર નથી રહ્યા, પરંતુ એમની જે ચાર દીકરીઓ હતી એમાંથી મિત્રો ત્રણ દીકરીઓને તો લગ્ન થઈ ગયા હતા, પરંતુ જે એક બીજી દીકરી હતી ચોથા નંબરની, એટલે કે રાજલ બારોટ, એ બેનના લગ્ન નહોતા થયા. પણ અત્યારે મિત્રો એ બેનના લગ્ન થઈ ગયા છે ગત મે મહિનામાં. આ મે મહિનામાં એમની સગાઈ થઈ હતી ને અત્યારે મિત્રો કાલે ચાર તારીખના રોજ તેમના લગ્ન પણ થઈ ગયા છે. આ સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે. હવે આપણે વાત એ કરવાના છે કે શું ખરેખર મિત્રો જે રાજલબેન બારોટ છે એ જે અલ્પેશ બામણિયા નામનો યુવક છે મિત્રો એ પરણવા આવ્યો હતો. હવે આગળ પણ તમને આખો વિડીયો બતાવવાનો છું, એટલે વિડીયો જોઈને ભાઈ તમારા હોશ ઉડી જશે કે આખરે આ ભાઈ છે કોણ મિત્રો. હવે ઘણા બધા લોકો એમ પ્રશ્ન પૂછતા હતા ભાઈ મને કમેન્ટમાં કે ભાઈ આખરે આ અલ્પેશભાઈ છે કોણ? તો અલ્પેશભાઈ મિત્રો એ તો આપણને ખબર નથી. ઘણા બધા લોકો એમ કહી રહ્યા છે કે એ પણ સિંગર છે, તો મને નથી લાગી રહ્યું મારા ભાઈ કોઈ સિંગર હોય કે અભિનેત્રી હોય. અત્યાર સુધી તો કોઈ એવી સત્તાવાર જાહેરાત પણ નથી થઈ, પરંતુ જે પ્રમાણે મિત્રો મને ખબર પડી છે એ પ્રમાણે કહી દઉં કે ના તો ભાઈ એ સિંગર છે, ના તો કોઈ અભિનેત્રી છે, એ ફાઇનલ છે. પણ અત્યારે મિત્રો રાજલબેન બારોટ સાથે એમને એક લગ્નના બંધનમાં બંધાઈ ગયા છે ભાઈ. અને અત્યારે મિત્રો ખરેખર હરખ તો એમ પૂછાય જ ના ભાઈ, એટલો બધો હરખ જોવા મળી રહ્યો છે. તો સૌથી પહેલાં સાહેબ તમને આ વિડીયો બતાવવાનું છું કઈ રીતે લગ્ન થયા છે, ત્યાં કેવો માહોલ હતો એ સાહેબ હું તમને વિડીયોના માધ્યમથી બતાવું છું. એટલે ખાસ કરીને તમે આ વિડીયો જોઈ લો. વિડીયો પસંદ આવે તો ભાઈ તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા પણ આપણા ભાઈઓ બહેનો વડીલો છે એ ખાસ કરીને વિડીયો જોઈ શકે. હવે હાલો સૌથી પહેલાં સાહેબ તમે આ વિડીયો જોઈ લો.